નમસ્કાર, આજે આપણે ડીજી સ્કૂલમાં જોવાના છે કે વિદ્યાર્થીઓના ડેટાને ફ્રીઝ કેવી રીતે કરવા, કારણ કે પહેલા સેમેસ્ટર બાદ નવા વિદ્યાર્થીઓ દાખલ થશે અથવા તો કમી થશે, તેની અસર પરિણામ પર થતી હોય છે. તો સૌ પ્રથમ વિદ્યાર્થીઓને ફ્રીઝ કરવા એનો અર્થ શું છે તે સમજી લઈએ. વિદ્યાર્થી ફ્રીઝ કરવા એટલે માત્ર વિદ્યાર્થીઓના જીઆર નંબરને જ ફ્રીઝ કરવામાં આવશે, તેમાં વિદ્યાર્થીઓના ડેટાને ફ્રીઝ કરવામાં નહીં આવે. જેમ કે વિદ્યાર્થીની જન્મ તારીખ, વિદ્યાર્થીનું નામ, પિતાનું નામ, તેમની જાતિ, કુમાર, કન્યા વગેરે ડેટાને ફ્રીઝ કરવામાં નથી આવતો. માત્ર તેનો જીઆર નંબર ફ્રીઝ થઈ જશે કે પહેલા સેમેસ્ટરની અંદર આટલા વિદ્યાર્થીઓ રિઝલ્ટમાં હતા, એ વિદ્યાર્થીઓના જીઆર નંબર ફ્રીઝ થશે. વિદ્યાર્થી કોઈ દાખલ થાય અથવા તો નવો કોઈ વિદ્યાર્થી કમી થાય તો તેની અસર ફ્રીઝ કરેલા ડેટા પર આવવાની નથી. જે વિદ્યાર્થીઓ ફ્રીઝ થયા છે એ વિદ્યાર્થીઓ કમી થઈ જાય તો પણ એ પ્રથમ સેમેસ્ટરના રિઝલ્ટમાં દેખાશે. ડેટાને અપડેટ કરવામાં આવશે તો તેની અસર ફ્રીઝ કરેલા ડેટામાં થશે. જેમ કે વિદ્યાર્થીનો કોઈ ડેટા સુધારીએ, નામ, જન્મ તારીખ વગેરે સુધારો કરીશું તો તે ફ્રીઝ કરેલા ડેટા ઉપર તેની અસર થશે અને સુધારેલો ડેટા સેવ થશે. ખાસ યાદ રાખો, વિદ્યાર્થીઓને ફ્રીઝ કરવાથી પરિણામનો ડેટા ફ્રીઝ થતો નથી, માત્ર વિદ્યાર્થી ફ્રીઝ થાય છે. પરિણામના ડેટાને ફ્રીઝ કરવા માટે પરિણામની ક્લોઝની એન્ટ્રીની ફંક્શન અલગથી છે. ત્યાં પરિણામને ક્લોઝ કરશો ત્યારે પરિણામની એન્ટ્રી બંધ થશે. તો ચાલો હવે જોઈએ કે વિદ્યાર્થીને ફ્રીઝ કેવી રીતે કરવા. તો સૌપ્રથમ આપણે પરિણામ મેનુમાં જશું, ત્યાં સમગ્ર પરિણામ નામનું એક મેનુ દેખાશે. સમગ્ર પરિણામમાં જતા રહીશું તો ત્યાંથી આપણે ધોરણ અને સેમેસ્ટર સિલેક્ટ કરવાનું છે. સેમેસ્ટર 1, ધોરણ 5 અ અને સર્ચ પર ક્લિક કરીશું. જ્યારે આપણે સર્ચ પર ક્લિક કરીશું એ સમયે એ વિદ્યાર્થીઓનો પરિણામનો ડેટા આપણી સામે આવી જશે. હવે અહીંયા નીચે બે બટન દેખાય છે, વિદ્યાર્થી ફ્રીઝ અને વિદ્યાર્થી અનફ્રીઝ. વિદ્યાર્થી ફ્રીઝ માત્ર જે તે યુઝર કરી શકશે, જ્યારે અનફ્રીઝ ઓનલી એડમિન કરી શકશે. એડમિન સિવાય વિદ્યાર્થી અનફ્રીઝ નહીં થાય. તો વિદ્યાર્થીને ફ્રીઝ પર ક્લિક કરીશું એટલે થોડીક માહિતી પૂછશે અને થોડીક ઇન્સ્ટ્રક્શન આપશે. જે જાણ્યા બાદ આપણે તેના પર યસ કરીશું, વિદ્યાર્થી ફ્રીઝ સક્સેસફુલી. હવે જ્યારે પણ તમે નવું રિઝલ્ટ જુઓ છો, ફરી વખત પ્રિન્ટ કાઢો છો, ત્યારે ફ્રીઝ કરેલા જે જીઆર નંબરવાળા આ વિદ્યાર્થીઓ છે, આ વિદ્યાર્થીઓ જ એમાં આવશે. નવા દાખલ થયેલા કે કમી થઈ ગયેલા વિદ્યાર્થીઓની અસર હવે આ પરિણામ પ્રિન્ટ પર થવાની નથી.